આ બાબતને લઈ અને રેડ કરવામાં આવી રેડ કરતાં એની પાસેથી આશરે આઠ કિલો એટલે કે સાત કિલો અને નવસો છપ્પન ગ્રામ જેટલો ગાંજો મળી આવ્યો છે પોલીસે આગળની તપાસ કરી અને કાર્યવાહી શરૂ કરી હતી કે જેમાં એને અરેસ્ટ કરવામાં આવ્યો એ આ ગાંજો ક્યાંથી લાવ્યો હતો એ બધી અત્યારે તપાસ ચાલુ છે એના માટે અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ મેળવીશું એની દિનેશ ભરવાડ છે એ અગાઉ કેટલી વાર ગાંજો લાવ્યો એની પણ તપાસ ચાલુ છે આ દિનેશ ભરવાડ અત્યારે અમને એવું જણાવે છે કે એ કતાર ગામ ના કોઈ રેલવે ટ્રેક ઉપર ગાંજો લાવ્યો હતો અને અમુક જથ્થો વેચવાનો હતો આ પ્રકારની પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમને મળી છે ઇન્ડોનેશિયામાં હજી જે અમને વધુ વિગત મળશે એ મુજબ આગળનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે જે આરોપી છે દિનેશ ભરવાડ અગાઉ એના ઉપર આઈપીસી એકસો અઠ્યાસી મુજબનો જાહેરનામા બંધનો ગુનો દાખલ થયેલો છે આ સિવાય અન્ય નથી પરંતુ અમે બધી બાબતે તપાસ કરી રહ્યા છીએ હજી કોઈ ગુના જો એના વિરુદ્ધ રજિસ્ટર થયા હશે તો એને પણ અમે આ કેસમાં ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે લઈ એ લોકો મહારાષ્ટ્રમાં પણ વેચવાના હતા એવી માહિતી છે મહારાષ્ટ્રમાં કોને વેચવાના હતા એ લોકોના ફર્ધર અમે જે અમારી પાસે એ લોકોની જે માહિતી છે એના ઉપર